નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સનફાર્મા વિસ્તારના મોલમાંથી ખરીદી કરેલ ગોળમાંથી જીવાત નીકળી છે. મોલના સુપરવાઇઝરને આ અંગે રજૂઆત કરવામાં આવતા સુપરવાઇઝરે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હોવાનો ગ્રાહકે આક્ષેપ કર્યો હતો. પાદરા એપીએમસીના પૂર્વ પ્રમુખ ભાસ્કર પટેલે સનફાર્મા રોડ પરના ઓસિયા હાઇપરમાર્ટ મોલમાંથી ગોળની ખરીદી કરી હતી. ભાસ્કર પટેલે ખરીદેલો ગોળની મોલની બહાર જઈને જ તપાસ કરતા ગોળની અંદર જીવાત જોવા મળી હતી, જેને લઈને ભાસ્કર પટેલે ઓસિયા હાઇપરમાર્ટ મોલના સુપરવાઇઝરને રજૂઆત કરી હતી. ભાસ્કર પટેલે જણાવ્યું હતું કે મોલની બહાર જ ગોળને તોડી જોતા અંદરથી પણ જીવાત નીકળી હતી. આજે મોલના સુપરવાઇઝરને રજૂઆત કરતા સુપરવાઇઝરે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કર્યું હતું.
હું અહીં વટપ્રદમાં નજીક જ રહું છું, લાયન મસાલા મિલની સામે. કાલ સાંજે 5 વાગે હું ને મારી બેબી અમીષા બે જણા કરિયાણું બધું લેવા આવ્યા હતા અહીંયા આગળ, અહીંયા ઓસિયા મોલમાં.
ક્યાં આગળ?
એટલે ઓસિયા મોલમાંથી અમે માલ બધો ખરીદ્યો, એમાં આ ગોળ પણ લીધો અમે. પછી આજે સવારે મને છોકરી ગોળ ખોલ્યો હશે વાપરવા માટે, તો કે પપ્પા, અંદર જીવડા છે. એટલે હું લઈને અહીં મોલ પર આવ્યો. મોલ પર આવ્યો એટલે મેં કહ્યું, ભાઈ, જીવડા છે, આવી રીતના તમે માલ આપો? તો કે અમે દરેક પેકિંગ ખોલીને જોઈએ છે કે અંદર કેવો માલ છે કે એમ. પણ મેં કીધું, તમારે ત્યાંથી માલ લીધો, તમારી જવાબદારી છે, બરાબર? એટલે આવો ઉદ્ધડ જવાબ મને આપ્યો. એટલે પછી મેં મીડિયાનો કોન્ટેક્ટ કર્યો અને મેંથી જીવડા અને સડેલો ગોળ હતો, એટલે મેં વીડિયો ઉતાર્યો અને તમારા લોકોને જાણ કરી એમ. એટલે આવું બીજા માણસ જોડે ના થવું જોઈએ એમ.
ને કે બેદરકારી કોની?
હા, એમને પેકિંગ આજે મને એવું કહ્યું કે અમે 100 પેકેટ મંગાવીએ તો 100એ 100 ખોલીને થોડા જ જોઈએ. તો તમને માલ કોઈ ખરાબ આપી જાય તો તમારે ખોલીને જોવો જોઈએ ને અંદર કે ભાઈ, માલ કેવો છે. આજે 100 ના જુઓ તમે તો એમાંથી 5 પેકેટ તો ખોલીને જોવા જોઈએ કે ભાઈ, માલ આપણો એક્સપાયર ડેટ પૂરી થવા આવી છે કે માલ સારો છે કે ખરાબ છે. એકલા જીવડા જ છે અંદર.
તો તમે શું માનો છો, બેદરકારી કોની? માલ વેચનારની કે માલ ખરીદી કરનારની?
બે દરકારની માલ વેચનારની ને માલ લેનાર તો બિચારો પેકિંગ વસ્તુ હોય એટલે અંદર જઈને મોલમાંથી, બધા મોલમાં સિસ્ટમ છે કે દરેક વસ્તુ પેકિંગ હોય એટલે લઈને ટ્રોલીમાં મૂકીને બિલ બનાવીને ઘેર જતો રહે. પેકિંગ વસ્તુ હોય તો પછી એને ઘરે ગયા પછી ખબર પડે કે આ વસ્તુમાં શું છે એમ.
તો શું માંગ છે આપની?
આપણી માંગ એ છે કે ભાઈ, મોલમાં તમે જે બધું વેચો છો મટીરિયલ, કરિયાણું, કોઈ બી માણસ ખરીદે અને આ તો જીવનનો સવાલ છે, માણસ ખાઈ જાય, અંદર જીવાત જતી રહે પેટમાં તો એને નુકસાન થાય ને. એટલે માલની ક્વોલિટી સારી આપો.
તે બદલી આપવાનું કીધું?
હે?
બદલી આપવાનું કીધું છે કે વળતર આપવાનું કંઈ કીધું?
ના ના, મને તો એને એવું કહ્યું કે તમને બીજો ગોળ આપી દો, પણ મેં કીધું, જો મને ગોળનો તું આવો ઉધડ જવાબ આપે એ ના ચાલે. તમારે વ્યવસ્થિત કસ્ટમરને જવાબ આપવો જોઈએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.